નમસ્કાર મિત્રો, તાજેતરમાં ઉત્તર ભારતના રાજ્યોમાં ભયાનક ભૂસ્ખલન અને પૂરની પરિસ્થિતિનું સર્જન થયેલું છે. તાજેતરમાં તમે ઘણા એના ફોટો અને વીડિયો પણ જોયેલા હશે. ઉત્તર ભારતના રાજ્યોની વાત કરીએ તો Jammu Kashmir, હિમાચલ પ્રદેશ, પંજાબ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ અને ભારતની રાજધાની એટલે દિલ્હી, આ દરેક પ્રદેશમાં હાલ પૂરની પરિસ્થિતિ સર્જાયેલી છે. ગુરુવારના દિવસે સુપ્રીમ કોર્ટ દ્વારા અનામિકા રાણાની અરજી પર સુનાવણી કરતા સમયે જણાવ્યું કે આ જે પૂરની પરિસ્થિતિ અને ભૂસ્ખલનની પરિસ્થિતિ છે તે અત્યંત ગંભીર બાબત છે. તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, વન વિભાગ નોટિસ પાઠવવામાં આવેલી છે. આ જે નોટિસ મોકલવામાં આવી એનું કારણ શું? મિત્રો, તાજેતરમાં હિમાચલ પ્રદેશમાં આજે પૂરની પરિસ્થિતિનું સર્જન થયું તેમાં હજારો લાખો ટન લાકડા તણાઈને આવેલા હતા. તો આ લાકડા ક્યાંથી આવ્યા? આ વિશાળ જંગલોમાં જે ગેરકાયદેસર રીતના વૃક્ષોનું છેદન કરવામાં આવે છે એના કારણે એ જે લાકડા તણાઈને આવ્યા અને કુદરતી સંપત્તિનો આ રીતના જે નાશ કરવામાં આવે છે ને દિવસે ને દિવસે, એના કારણે કુદરત તેનો પ્રકોપ બતાવી રહેલી છે. અને ઉત્તર ભારતના જે પહાડી વિસ્તારો છે તેમાં હાલ ભૂસ્ખલન અને પૂરની પરિસ્થિતિ એ વિનાશ સર્જેલો છે. તો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીએ કયા રાજ્યમાં કેટલા પ્રમાણમાં નુકસાન થયું.